એક જ વાર મોડું બાફેલું ધાન ખાવાની ભીષ્મ પ્રતિજ્ઞા લીધી એને આજે દસ હજારમો દિવસ એટલે કે દસ હજારમું આયમ બિલ છે દરમિયાનમાં જાણીતા જેન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આચાર્ય હૈમવલ્ભ સુરેશ્વરજી મહારાજની આ તપની અનુમોદના માટે તમામ ગચ્છાધિપતિઓ જેમાં આચાર્ય રાજેન્દ્ર સુરીશ્વરજી મહારાજ વલ્ભ સુરી સમુદાયના ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધરંધર સુરી મહારાજા સહિત અનેક આચાર્ય ભગવંતોએ નવા દિવસમાં સામૂહિક આયંબિલની બિલની ટહેલ નાખી અને ભારતભરના જૈન સંઘોએ તેને ઝીલી લીધી આજે આચાર્ય હેમવલ્લભ સુરી મહારાજના અખંડ નવાણું હજાર નવસો નવાણું આયમ બિલ પૂર્ણ કરી દસ હજારમાં આયમ બિલના દિવસે આખા ભારતમાં સામૂહિક રીતે નવ હજાર નવસો નવાણુંથી વધારે આયંબિલ બિલ કરવામાં આવ્યા છે જેમાં વડોદરામાં આજે બારસો છ સામૂહિક આયંબિલ બિલ કરવામાં આવ્યા છે અલ્કાપુરી જૈન સંઘના ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહે જણાવ્યું હતું કે અમારા સંઘમાં બોતેર જેટલા આયમ કરવામાં આવ્યા છે જ્યારે માંજલપુર જૈન સંઘના ટ્રસ્ટી દિવ્યસ દેસાઈએ જણાવ્યું હતું કે એમના સંઘમાં પંચ્યાસી તથા સુભાનપુરા જૈન સંઘમાં એકસો પચીસ આયમ કરવામાં આવ્યા છે તેમ સુભાનપુરા જૈન સંઘના ટ્રસ્ટી અશ્વિન જોશીએ જણાવ્યું હતું આખા વડોદરા શહેરમાં બારસો છ આમ થયા છે તેમ સમસ્ત વડોદરા શહેર જૈન સંઘના પ્રમુખ દીપકભાઈ શાહે જણાવ્યું હતું આજે આયંબિલ કરનાર તમામ આરાધકોને સો રૂપિયાની પ્રભાવના કરવામાં આવી હતી એમ અલકાપુરી જૈન સંઘના પ્રમુખ હમ હેમંતભાઈ શાહે જણાવ્યું હતું જે વડોદરા શહેર સહિત સમગ્ર ભારત વર્ષની અંદર એક આયંબિલની ટહેલ નાખવામાં આવી આંબિલની ટહેલ એટલા માટે કે અમારા ગિરનાર તીર્થોધારક એવા પરમ પૂજ્ય આચાર્ય સુરી મહારાજ સાહેબના શિષ્ય આમ તો ચંદ્રશેખર મહારાજ સાહેબના પરંતુ હિમાંશુ સુરી મહારાજ સાહેબને ખૂબ સુંદર વેયાવચ કરી અને જેમને જૈન એકતા અને તીર્થની રક્ષા થાય એના માટે જેમને જીવનભરના પચકાણ દીધા છે આયમબિલ એટલે મોડું ખાવાનું કોઈ પણ જાતનો સ્વાદ નહીં બધું જ બાફેલું બધું કોઠાળ અને અનાજ લેવામાં આવે દૂધ ઘી આ બધી જ વિગઈનો ત્યાગ કોઈ ભૂખ ના લેવાય એક જ વાર ખાવાનું આવા આ આચાર્ય હેમચંદ્ર હેમ વલ્લભ સુરીશ્વરજી મહારાજાએ આજે એમનું દસ હજારનું આંબેલ છે અને આ દસ હજારના આંબેલમાં ટેકો આપવા માટે બધા જ આચાર્ય ભગવંતોએ બધા જ ગચ્છાધિપતિઓએ અમારા રાજેન્દ્ર ગચ્છાધિપતિ સુરી મહારાજ સાહેબ અમારા ગચ્છાધિપતિ સુરી મહારાજ સાહેબ કેસી મહારાજ સાહેબ બધા જ ગચ્છાધિપતિઓ કનાક પ્રભુ મહારાજ સાહેબ બધા જ ગચ્છાધિપતિઓએ આજના દિવસે મેક્સિમમ લોકો અયમ્બિલ કરે આવી જે ટહેલ કરી અને નવ દિવસનો કાર્યક્રમ આપ્યો આજે નવમાંનો છેલ્લો દિવસ છે અને હેમ વલ્લભ સુરી મહારાજ સાહેબનો દસ હજારમું મુ છે આ અયમ્બિલ કરવાની ટહેલ નાખી આખા વડોદરાની અંદર લગભગ બારસો જેટલા આંબિલ થયા અત્યારે અમે અલકાપુરી શ્રી સંઘમાં છીએ લગભગ બોતેર ચુમ્મોતેર જેટલા આંબેલ થયા છે સુભાનપુરામાં સવાસો થયા છે નિઝામપુરા પચાસ પંચાવન થયા આવી રીતના અલગ અલગ જે સંઘો છે એ સંઘોમાં થઈને લગભગ બારસો જેટલા આંબેલ આજે વડોદરાની અંદર થયા છે અમે આ જે મહાત્મા છે હેમબલ્લભ મહારાજ સાહેબ એમની ખૂબ ખૂબ અનુમોદના કરીએ છીએ એમને આખા જીવન પર્યંત ત્રેવીસ વર્ષની ઉંમરે આ પચકાણ લીધું અને આખી જિંદગી આજે ત્રીસ વર્ષ એમને આ ઉપવાસ કરતા થયા છે આખી જિંદગીના એમના પચકાણ છે એટલે કે એમનું પારણું જ નથી થવાનું પારણું નવા ભાવમાં થવાનું છે આવા તપસ્વી મુનિરાજને ને અમે બધા ભાવભરી વંદના કરીએ છીએ બોલો સાસના